નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. હું દીપક બોખા rypy e learning hubના માધ્યમથી ફરીથી તમારી સાથે આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છે અગિયારમા ધોરણનું ચેપ્ટર નંબર બાર ખનિજ તત્વો, અને એનો આજનો ટોપિક છે ખનિજ તત્વોની ઇમ્પોર્ટન્સ, અને ખાસ કરીને કોનું? ગુરુ પોષક ખનિજ તત્વો વિશે આપણે શું લેવાની છે માહિતી. એટલે એક એક ગુરુ પોષક તત્વોને જોવાના છીએ, રાઈટ? તો હું તમને ગુરુ પોષક તત્વની વાત કરું તો તમારે મને કહેવાનું છે કયા ગુરુ પોષક તત્વોને તમે ઓળખો છો, કયા ગુરુ પોષક તત્વ તમને ખબર છે. જ્યારે ગુરુ પોષક તત્વ તમને કહે એટલે તમને એક વસ્તુ તો ખ્યાલ આવવી જોઈએ, મારી ચાવી યાદ રહેવી જોઈએ. શું હતું? શ્રી મગનભાઈએ પીકેને શું પૂછ્યું? તો કે કેમ છો? ચા પાણી પીવા જાય પૂછે ને કેમ છો વાલા, હા કેમ છો? ક્લિયર તમને સમજાય છે? શ્રી મગનભાઈએ પીકેને પૂછ્યું શું? કેમ. કેમની જગ્યાએ હું બોલવાનું? કેમ છો. ક્લિયર અહીંયા સુધી? હા કે ના? સલ્ફર, મેગ્નેશિયમ બોલો, phosphorus, potassium, calcium, nitrogen, carbon, hydrogen અને ઓક્સિજન. કેટલા ગુરુ પોષક તત્વો થાય? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ ગુરુ પોષક તત્વો થઈ જાય. ક્લિયર થઈ ગયું? કેમ ગુરુ પોષક તત્વો? કેમ કે દસ મિલી મોલ પર કિલોગ્રામ કરતા શુષ્ક દળમાં, કયા દળમાં ભાઈ? શુષ્ક દળમાં એનું પ્રમાણ કેવું હોય? વધારે. એટલા માટે એને કેવા કીધા? ગુરુ પોષક તત્વો કીધા. ચાલો આને કાઢીને આપણે સૌથી પહેલું ગુરુ પોષક તત્વને સમજવા જઈ રહ્યા છીએ, એટલે કે ગુરુ અને લઘુ પોષક તત્વોની ભૂમિકા. સૌથી પહેલા આ સમજવું પડે ને, એની અંદર આપણે કોને ભણી રહ્યા છીએ? ગુરુ પોષક તત્વોની ભૂમિકાને. એમાં આપણે કોની શરૂઆત કરીએ છીએ? તો કે નાઇટ્રોજન. વિદ્યાર્થી મિત્રો, હું તમને નાઇટ્રોજન શબ્દ બોલું, સાંભળજો બહુ ધ્યાનથી, તો તમારે ખાલી કેટલું સમજવાનું છે કે ખરેખર વનસ્પતિમાં નાઇટ્રોજન ઉપયોગમાં ક્યાં આવે? તમે વિચારો, શું આપણા શરીરમાં નાઇટ્રોજનનું એટલું બધું મહત્વ છે? યસ, ઓફકોર્સ મહત્વ છે. તમે જુઓ, આપણા શરીરની અંદર આપણો શરીરનો રચનાત્મક અને ક્રિયાત્મક એકમ, એવી જ રીતે વનસ્પતિમાં રચનાત્મક અને ક્રિયાત્મક એકમ કોણ? તમને જ પૂછું છું, બોલો. આવી ગયો જવાબ, કોષ. હવે જે આ કોષ છે એનું કોણ હોય? કોષ કેન્દ્ર. કેમ કે તમે ને વનસ્પતિને હું કોણ છીએ? શું કોષ કેન્દ્રી. એ કોષ કેન્દ્રમાં કોણ હોય? તો કે જનીન દ્રવ્ય. જનીન દ્રવ્યને સાદી ભાષામાં આપણે બોલીએ ડીએનએ. ને ડીએનએ ની અંદર કોણ હોય? નાઇટ્રોજનની બેઝ હોય. એનો મતલબ ત્યાં એટીજીસી હોય, હા કે ના? અને આ જે નાઇટ્રોજનની બેઝ છે બાળમિત્રો, એમાં મૂળભૂત રીતે નાઇટ્રોજન હોય. તમે વિચારો, ખાલી નાઇટ્રોજનની વનસ્પતિમાં ઉણપ સર્જાય તો આ જનીન દ્રવ્ય બનવામાં તકલીફ પડે, જનીન દ્રવ્ય બનવામાં તકલીફ પડે, કોષ વિભાજન વ્યવસ્થિત ના થાય, વૃદ્ધિ તરત કુંઠિત થઈ જાય, ક્લોરોસિસ થઈ જાય, નેક્રોસિસ થઈ જાય. હા કે ના? હા કે ના? સમજાય છે? એનો મતલબ નાઇટ્રોજન બહુ મહત્વનું દ્રવ્ય છે. અને ખાલી આટલે પતતું નથી, નાઇટ્રોજન જે છે એ પ્રોટીનના બંધારણમાં એમિનો ગ્રુપ જુઓ તમે, એનો મતલબ કે જેટલા પણ પ્રોટીન બને છે ને, પ્રોટીન એ બ્રોડ સ્પેક્ટ્રમમાં ઉત્સેચકો બને, અંતસ્ત્રાવો બને, એ બધાની અંદર નાઇટ્રોજનનું મહત્વ છે. એનો મતલબ દરેક જગ્યા પર નાઇટ્રોજન ખૂબ મહત્વનો છે. જોઈ લઈએ આપણે કેવી રીતે.
તો કે તે અહીંયા લખ્યું છે એમિનો એસિડના બંધારણમાં પ્રોટીન તથા ન્યુક્લિક એસિડનો ખૂબ મહત્વનો બંધારણીય ઘટક છે. આ સાથે ઘણા બધા વિટામિન, અંતઃસ્ત્રાવ તથા ક્લોરોફિલના બંધારણમાં પણ ખૂબ મહત્વનું બંધારણ અથવા તો રચનામાં રહેલો ઘટક છે. કોણ? નાઇટ્રોજન. તેની સાથે લખ્યું છે એડિનોસાઇન. એડિનોસાઇન જે છે એ એક પ્રકારનો કોણ છે? નાઇટ્રોજન બેઝ છે. એટલે એટીપીના બંધારણમાં પણ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. એટલે તમે જો એક એક ઘટક આનાથી તો આખી વનસ્પતિ બની છે, રાઈટ? તથા વર્ધનશીલ પેશીની અંદર, કેમ કે સતત કોષ વિભાજન પામતી પેશી એટલે કે સતત ત્યાં કોની જરૂર પડે? નાઇટ્રોજનની જરૂર પડે. અને તેના કોષોની અંદર પણ કોની જરૂર છે? નાઇટ્રોજનની જરૂર હોય છે, હોય છે ને હોય છે ને એટલા માટે નાઇટ્રોજન આપણા શરીરની અંદર જેવી રીતે ઇમ્પોર્ટન્ટ ધરાવે એવી જ રીતે વનસ્પતિમાં પણ મૂળભૂત રીતે નાઇટ્રોજન જરૂરી છે, જરૂરી છે અને જરૂરી છે, રાઈટ? તો એની પ્રાપ્તિ આપણને ક્યાંથી થાય? એટલે નાઇટ્રોજન આપણે આપણે તો નહીં પણ વનસ્પતિની અત્યારે વાત કરી લે તો વનસ્પતિ નાઇટ્રોજનને કેવી રીતે મેળવે? ભલે વાતાવરણમાં નાઇટ્રોજન સૌથી વધારે પ્રમાણમાં હોય, પરંતુ વનસ્પતિને તો નાઇટ્રોજન ફરજિયાત ક્યાંથી લેવાનો છે? જમીનમાંથી લેવાનો છે. કયા સ્વરૂપે લેવાનો છે? આયન સ્વરૂપે લેવાનો છે. કયો? તો કે નાઇટ્રેટ મારફતે. મોટા ભાગે ભૂમિમાંથી મુખ્યત્વે વનસ્પતિ કયા સ્વરૂપે? નાઇટ્રેટ સ્વરૂપે, એટલે એનઓ થ્રી માઇનસ સ્વરૂપે શું કરે છે? નાઇટ્રોજનને પોતાના શરીરમાં લે છે. કેટલીક માત્રામાં એમોનિયમ આયન અથવા તો નાઇટ્રાઇટ આયનના સ્વરૂપે પણ પોતાના શરીરની અંદર નાઇટ્રોજનનું શું કરે છે? શોષણ કરે છે. મારી વાત ક્લિયર થાય? ભૂમિમાંથી મુખ્યત્વે કોના સ્વરૂપે? નાઇટ્રેટ સ્વરૂપે. તેમ છતાં એમોનિયમ અને નાઇટ્રેટ એટલે કે આ ત્રણે ત્રણ સ્વરૂપે વનસ્પતિ ભૂમિમાંથી નાઇટ્રોજનનું શું કરે છે? શોષણ કરે છે. હવે જો નાઇટ્રોજન વનસ્પતિને પર્યાપ્ત માત્રામાં ન મળે તો શું સર્જાય? ત્રુટિજન્ય અસર સર્જાય. હમણાં ભણ્યા આપણે એની ઉણપથી પાકમાં ઘટાડો થાય. ઓફકોર્સ પાકમાં ઘટાડો થવાનો છે. પર્ણ પીળા પડી જાય. પર્ણ પીળા પડવા કઈ ઘટના? ક્લોરોસિસની ઘટના. હવે આ ક્યાં પડે છે આ પર્ણ પીળા? તો જો અહીંયા લખ્યું છે ઓલ્ડર લીવ્સમાં, એટલે કે જૂના અથવા તો ઘરડા, ઘરડા, રાઈટ, અથવા તો જીર્ણ શબ્દ ત્રણે ત્રણ વાપરો, અથવા તો જૂના થઈ ગયેલા પર્ણની અંદર. કેમ આવું? નાઇટ્રોજન મોબાઈલ દ્રવ્ય છે, એટલે જૂના થઈ ગયેલા પર્ણ હોય ને એમાંથી નાઇટ્રોજન નીકળે, રાઈટ, અને નીકળીને ક્યાં જાય? નવી પરોહાગ્રમાં અથવા તો નવા કોષ વિભાજનમાં જાય. એનો મતલબ જે જૂના થઈ ગયેલા પર્ણ છે એમાં સૌથી પહેલા તમને શું દેખાશે? ક્લોરોસિસ અને બીજું નેક્રોસિસ, એના કારણે જીર્ણ થઈને પછી એ તૂટી જાય છે. અને એટલા માટે બીજો શબ્દ આવી ગયો. જો ક્લોરોસિસ તો થાય, ક્લોરોસિસની સાથે બીજી વસ્તુ થાય, વૃદ્ધિ અટકી જાય, એટલે ત્યાં હું લખું મેં નેક્રોસિસ થઈ જાય છે, રાઈટ. પાર્શ્વકલિકાઓમાં સુષુપ્તતા પામે છે. જો ચોપડીમાં એટલી ડિટેલ નથી, પણ આ હું તમને એક્સ્ટ્રા શોર્ટ તરીકે માહિતી આપું છું. અને પ્રકાંડધરી જાંબલી બને, પુષ્પસર્જનમાં પણ શું થઈ જાય? વિલંબ પામે છે, કોષ વિભાજન અવરોધાય છે, રાઈટ. અને અહીંયા મેં શબ્દ સમજાવ્યો છે કે મેટાબોલિક એટલે ચયાપચયિક રીતે, ચયાપચયિક રીતે એ કેવા થઈ જાય છે? ધીમા થઈ જાય છે. એટલે ચયાપચયિક પ્રક્રિયા કેવી થઈ જાય છે બાળકો? ધીમી થઈ જાય છે. ક્લિયર? તો આ આખી આખી કોની વાત થઈ ગઈ? નાઇટ્રોજનની વાત તમારી સામે મેં કરી દીધી. આખી વાત ક્લિયર થાય? પહેલા મેં તમને સમજાવ્યું નાઇટ્રોજનનું મહત્વ, રાઈટ. ચાલો અલગ પેન લઈ લઈએ.
પહેલા મેં તમને સમજાવ્યું નાઇટ્રોજનનું મહત્વ વનસ્પતિમાં ક્યાં કામ આવે, બીજું મેં સમજાવ્યું તમને નાઇટ્રોજનની પ્રાપ્તિ, અને ત્રીજું મેં તમને સમજાવ્યું જો નાઇટ્રોજન વનસ્પતિને પર્યાપ્ત માત્રામાં એઝ અ ગુરુ પોષક તત્વ ન મળે તો શું થાય. ક્લિયર અહીંયા સુધી? નેક્સ્ટ આવું જ એક દ્રવ્ય જોવા જઈએ છીએ જેનું નામ છે ફોસ્ફરસ, રાઈટ? તો ચાલો ફોસ્ફરસની વાત કરી દે તો ફોસ્ફરસ કોષ રસનો બંધારણીય ઘટક છે. કેમ કે તમને બધાને ખબર છે ફોસ્ફરસ જે છે એ દ્વિસ્તરીય લિપિડ મેમ્બ્રેન સ્વરૂપે હોય, જેને આપણે બોલીએ છીએ ફોસ્ફોલિપિડ. શું બોલીએ છીએ બાળકો? ફોસ્ફોલિપિડના સ્વરૂપમાં. એટલે કે આ કોષ રસ સ્તર, તમે વિચારો પ્રત્યેક કોષ, પ્રત્યેક કોષનું કોષ રસ સ્તર અને પ્રત્યેક કોષ રસના કોષ રસ સ્તરમાં ફોસ્ફોલિપિડ પ્લસ કોણ આવેલે? અંતર્ગત અને બહિર્ગત પ્રોટીનના ઘટક. કોની અંદર? તો કે કોષ રસ સ્તર. તો કોષ રસ સ્તરના બંધારણીય ઘટક તરીકે કોણ છે બાળકો? ફોસ્ફોલિપિડ છે. બીજું લખો ન્યુક્લિક એસિડના બંધારણમાં પણ તમને ખબર છે ને ડીએનએ, ડીએનએ નું જે ન્યુક્લિક એસિડનું બંધારણ હોય, નાનકડી એમથી વાત તમને સમજાવું. આ કોણ છે? Pentose sugar. Pentose sugar સાથે પહેલા નંબરના કાર્બન પર કોણ બંધાય? તો કે નાઇટ્રોજન બેઝ બંધાય. શું બંધાય? નાઇટ્રોજનનું બેઝ, પ્યુરિન કે પિરિમિડિનના સ્વરૂપમાં. હવે આનો પહેલો કાર્બન, બીજો કાર્બન, ત્રીજો કાર્બન, ચોથો કાર્બન અને પાંચમા નંબરના કાર્બન પર કોણ જોડાય? ફોસ્ફેટ. આવી ગયું? ખ્યાલ આવે છે તમને? હવે આ બીજી ચેન પણ ખાલી તમને સમજાવવા માટે, પેન્ટોઝ શુગર, રાઈટ, એટલે પાંચ કાર્બનવાળી શર્કરા, નાઇટ્રોજનના બેઝ અને પાંચમા નંબરના કાર્બન પર ફોસ્ફેટ. હવે આ પાંચમા નંબરનો કાર્બન અને ત્રીજા નંબરના કાર્બન વચ્ચે શું બને છે? ફોસ્ફોડાયએસ્ટર બંધ બને. ક્લિયર? અને એવી જ રીતે આખી ડીએનએની શૃંખલા બને. એટલે એક છેડા પર ફાઇવ ડેશ એન્ડ ખુલ્લો હોય અને એક છેડા પર કયો એન્ડ ખુલ્લો હોય? Three dash end. આવી રીતે ડીએનએની રચના, એક આમ જતું હોય તો બીજી શૃંખલા આમ જતી હોય, એટલે ડીએનએ બેવડું કુંતલાકાર રચના ધરાવે. ચાલો મારી વાત આખી ક્લિયર થઈ ગઈ. આ માત્ર તમને સમજાવવા માટે. હવે ઇરેઝર લઈને ખ્યાલ આવ્યો તમને? સમજાય? એનો મતલબ phosphate is the important one, phosphate is the important one, right? એટલા માટે લખ્યું છે ન્યુક્લિક એસિડના બંધારણમાં એ જરૂરી છે. ત્રીજું લખ્યું છે ફોસ્ફરીકરણની પ્રક્રિયાઓ માટે અનિવાર્ય. કોના માટે બાળમિત્રો? તો કે ફોસ્ફરીકરણની પ્રક્રિયા માટે કેવો છે? અનિવાર્ય છે. અને કેટલાક પ્રોટીનના બંધારણમાં પણ કોની જરૂર પડે છે? ફોસ્ફેટની જરૂર પડે છે, રાઈટ? ઉદાહરણ તરીકે લખો એનએડી, એનએડીપી, એફએડી, એફએડીએચ જેવા સહ ઉત્સેચકોની અંદર પણ કોની જરૂર પડે છે? ફોસ્ફરસની જરૂર પડે છે, રાઈટ? ત્રીજું એટીપીની અંદર પણ જો આ P is responsible for phosphorus, એટલે કે એટીપીની અંદર પણ એનર્જી કરન્સી છે ને, આપણા શરીરમાં ઉર્જાનો વિનિમય કોના સ્વરૂપે થાય? એટીપી સ્વરૂપે. એમાં પણ ફોસ્ફરસ આવેલો છે. ભૂમિમાંથી કયા સ્વરૂપે મળે? તો કે એચટીપીઓ ફોર માઇનસ અને H P O four minus two ion સ્વરૂપે એનું આપણે જમીનમાંથી શું કરીએ છીએ? શોષણ કરીએ છીએ. ત્રુટિજન્ય અસર, પર્ણોની સપાટી પર લાલ કે જાંબલી ડાઘ પડવા, ડાઘ પડવા એટલે ક્લોરોસિસ થઈ ગયું. બીજમાં સુષુપ્તતા પ્રેરાય એટલે બીજ જે જલ્દી અંકુરણ પામવાનું હતું, નિશ્ચિત સમય અંકુરણ પામવાનું હતું, એની જગ્યા પર એના અંકુરણનો સમય ઠેલાઈ જાય છે, એટલે કે લાંબો થઈ જાય છે, રાઈટ? પર્ણ, પુષ્પકલિકા અને ફળ ક સમય શું થઈ જાય છે? ખરી જાય છે, રાઈટ? બીજું અને ખાસ ઇમ્પોર્ટન્ટ, રાઈટ, કદાચ એમસીક્યુમાં પૂછાય તો તમારે યાદ રાખવાનું, સોયાબીનમાં કોનું સંશ્લેષણ થાય? પ્રોટીનનું. પણ જો ફોસ્ફરસની ઉણપ હોય, શું હોય? ફોસ્ફરસની ઉણપ હોય તો સોયાબીનમાં પ્રોટીનની જગ્યાએ કોનું સંચય થઈ જાય? કાર્બોદિતનું સંચય થઈ જાય છે. ક્લિયર? અને લખ્યું છે જૂના પર્ણની અંદર પણ શું દેખાય તમને? ક્લોરોસિસ દેખાય છે. ચાલો, આખી વાત ક્લિયર થઈ ગઈ, સમજાય છે તમને સો ટકા? તો આખી વાત મેં કોની કરી? ફોસ્ફરસની. હવે ત્રીજા ઘટક પર જઈએ છીએ જેનું નામ છે પોટેશિયમ, રાઈટ? પોટેશિયમનું સૌથી ઇમ્પોર્ટન્ટમાં ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ હોય તો તમારે યાદ રાખવાનું છે આયનિક સંતુલન અને એની સાથે સાથે કોષોની આશુનતા. Very very important. Potassium એટલે કે પ્લસ આયનિક સંતુલન અને કોષોની આશુનતાની જાળવણી માટે જરૂરી છે અને આશુનતાને કારણે એ વાયુરંધ્રના કદનું નિયમન કરે, વાયુરંધ્રનું કદ વધે અને ઘટે. કોના કારણે? એની આશુનતાને કારણે. એનો મતલબ વાયુરંધ્ર ખુલવું અને બંધ થવાની અસર પણ કોના કારણે છે? પોટેશિયમના કારણે. મહત્વની ભૂમિકા ભજવે. પ્રોટીન સંશ્લેષણની પ્રક્રિયામાં આવશ્યક છે. વર્ધનશીલ પેશી અને કલિકા અને પર્ણ અને મૂલાગ્રમાં તથા ઉત્સેચકોની સક્રિયતા માટે જરૂરી છે. એટલે તમે જો પ્રતિ એક જગ્યા પર પોટેશિયમ ખૂબ મહત્વનું છે. વર્ધનશીલ પેશીમાં એટલે કે કોષ વિભાજનની અંદર, કલિકાની અંદર અથવા તો જે કલિકા નવી ઉગી રહી છે એમાં, પર્ણમાં, મૂલાગ્રમાં અને ઉત્સેચકની સક્રિયતા માટે પણ કોની જરૂર છે? પોટેશિયમની જરૂર છે. પોટેશિયમ કે પ્લસ આયન સ્વરૂપે ભૂમિજળમાંથી એનું શોષણ કરવામાં આવે છે. તેની ઉણપથી પર્ણમાં ટપકા અથવા તો વળી ગયેલા અથવા તો તડકામાં બળેલા હોય એવા પર્ણોના દેખાય. પર્ણની ટોચના ભાગ કેવા પડી જાય છે? કાળા પડી જાય. શિરાઓ વચ્ચેના ભાગ પીળા, પીળા શબ્દ કે કાળો શબ્દ ક્લોરોસિસ. અગ્રકલિકાની પ્રભાવી અસર નાબૂદ થાય ને આથી પાર્શ્વકલિકાઓ વિકસે. એટલે તમે જુઓ, પોટેશિયમ ખાસ કરીને જ્યારે ઉણપ હોય એટલે પોટેશિયમ કે પ્લસ ન હોય ત્યારે પાર્શ્વકલિકાઓ વિકસે. અગ્રકલિકા ઉપર વર્ધનશીલ પેશીના કારણે ત્યાં વિભાજન થતું નથી અથવા તો એકદમથી ધીમું થઈ જાય છે, રાઈટ? શ્વસન દર વધે, આંતરગાંઠો ટૂંકી થાય, રંજક કણોનું વિઘટન થાય અને એધાની સક્રિયતા શું થઈ જાય છે? ઘટે છે. ચાલો ક્લિયર. આ ત્રુટિથી ડાયબેક નામનો એક રોગ થાય છે. એડિશનલ ઇન્ફોર્મેશન છે તમારા માટે, યાદ રાખજો. કાર્બોદિતનું ચયાપચય પણ અટકી જાય છે. બટાકા અને બીટમાં કાર્બોદિતનો સંગ્રહ શું થાય? અટકે, રાઈટ? બટાકામાં અને બીટમાં કાર્બોદિતનો સંગ્રહ હોય, પરંતુ જો એમાં પોટેશિયમ નહીં હોય તો એની અંદર કાર્બોદિતનો સંગ્રહ અટકે છે અને આના કારણે એમાં ટાયરોસિનેઝની એક્ટિવિટી વધી જાય છે. એટલે એને ટાયરોસિનેઝ નામના ઉત્સેચકની એક્ટિવિટી વધવાને કારણે નેક્રોસિસ, ક્લોરોસિસ અને પિગમેન્ટેશન, એટલે કે એની અંદર ડાઘા પડી જાય. તમે બીટને કે બટાટાને જુઓ ને તો એમાં ડાઘા પડતા હોય છે. ચાલો, મારી વાત ક્લિયર થાય, સમજાય? ફરીથી, પોટેશિયમ આયનિક સંતુલન માટે જવાબદાર છે. બીજી વસ્તુ કોષોની આશુનતા જાળવવા માટે, ખાસ કરીને રક્ષક કોષો જે પર્ણરંધ્રના ખુલવા અને બંધ થવાની પ્રક્રિયાનું નિયમન કરે છે. આના સિવાય એ પ્રોટીન સંશ્લેષણ માટે વર્ધનશીલ પેશી, કલિકા, પર્ણ, મૂલાગ્ર અને ઉત્સેચકોની આવશ્યક શું કહે સક્રિયતા માટે જરૂરી છે. કે પ્લસ સ્વરૂપે એનું શોષણ થાય. એની ત્રુટિજન્ય અસરની અંદર બધી જ વસ્તુ, એટલે કે ખાસ કરીને જોવા જઈએ તો નેક્રોસિસ અને ક્લોરોસિસ થાય. આના સિવાય પાર્શ્વકલિકાનો વિકાસ થાય, અગ્રકલિકાનો વિકાસ અટકી જાય છે, ડાયબેક રોગ અને ટાયરોસિનેસ એક્ટિવિટી વધે છે. તો કોની વાત કરી દીધી બાળમિત્રો? પોટેશિયમની. નેક્સ્ટ પોઈન્ટ પર જઈએ છીએ આપણે. પોટેશિયમ પછી કોની વાત કરીશું? તો કે પોટેશિયમની અંદર બીજી બે વાત સમજાવી છે. જોજો, પોટેશિયમની અંદર એક ક્વેશ્ચન બે હજાર ચૌદ NEETમાં પૂછાયેલો. શું સવાલ હતો? કે જીર્ણ પર્ણ પર અસર પહેલા થાય. એનો મતલબ પોટેશિયમની અસર સૌથી પહેલા ક્યાં થાય? ઉણપ વર્તાય તો સૌથી પહેલા ક્યાં દેખાય? જીર્ણ પર્ણ પર દેખાય. એટલે એમાં સૌથી પહેલા અસર વર્તાય છે, રાઈટ? કોને કોને કારણે જીર્ણ પર્ણ છે એની અંદર સૌથી પહેલા, એટલે કે કયા પર્ણ સૌથી પહેલા તૂટે અથવા તો કયા પર્ણ સૌથી પહેલા ક્લોરોસિસ કે નેક્રોસિસ થાય, તૂટી જાય, નીકળી જાય? તો જીર્ણ પર્ણ કોની કોની અસરને કારણે? તો કે નાઇટ્રોજન, પોટેશિયમ અને મેગ્નેશિયમ, ત્રણે ત્રણમાં સૌથી પહેલી અસર ક્યાં દેખાય? ઘરડા, જૂના કે જીર્ણ થઈ ગયેલા પર્ણ પર દેખાય, right? So you should be note down this. અને અગ્રકલિકાની પ્રભાવી અસર નાબૂદ થાય અને બીજ પણ કેવા થાય છે? ઓછા ઉત્પન્ન થાય છે. હવે અગ્રકલિકાની જે પ્રભાવી અસર નાબૂદ થાય તો વિકાસ જે થોડો ઘણો થાય એ ક્યાં થાય? પાર્શ્વકલિકા ઉપર થાય. ચાલો, ક્લિયર અહીંયા સુધીની વાત? તો આખી વાત મેં કોને અનુલક્ષીને કરી દીધી બાળ મિત્રો? પોટેશિયમને અનુલક્ષીને વાત કરી. નેક્સ્ટ પોઈન્ટ પણ ભણવાના છીએ, કેલ્શિયમ. Very very important. બે કોષોની વચ્ચે જે કોષ દિવાલ છે એની વચ્ચે જોવા મળતું કેલ્શિયમ પેક્ટેટ, રાઈટ? આ પોઈન્ટને તમારે ખાસ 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 યાદ રાખવાનો છે, રાઈટ? બે કોષો, આ બે કોષોની વચ્ચેની જે કોષ દિવાલ હોય, બે કોષો કોષોની વચ્ચેની જે આ કોષ દિવાલ છે એ કોષ દિવાલની મધ્યમાં એમને સજ્જડ રીતે જકડી રાખવા માટે જે જવાબદાર છે એને આપણે કહીએ છીએ કેલ્શિયમ પેક્ટેટનું મટીરિયલ. કયું મટીરિયલ કહીએ છીએ બાળમિત્રો? તો કે કેલ્શિયમ પેક્ટેટ મટીરિયલ કહીએ છીએ. અને આ કેલ્શિયમ પેક્ટેટનું જે મટીરિયલ છે એના માટે જવાબદાર છે આપણા માટે કેલ્શિયમ ખનિજ દ્રવ્ય, રાઈટ? બીજો પોઈન્ટ લખ્યો છે, વર્ધમાન પેશી તેમજ વિભેદન પામતી પેશીઓમાં જરૂરી છે કોણ? તો કે કેલ્શિયમ. કેમ વર્ધનશીલ પેશીમાં જરૂરી છે? નવા કોષો બનશે, કોષ દિવાલ બનશે નહીં, એમનું જ્યારે કાર્ય વિભેદન થાય ત્યારે ત્યાં ફરજિયાત કોની જરૂર પડે? કેલ્શિયમની. વનસ્પતિ કોષો વચ્ચેની દિવાલ જેને મધ્યપટલ કહેવામાં આવે છે, રાઈટ? કેલ્શિયમ પેક્ટેટના બંધારણ માટે એ જરૂરી છે. કોષ વિભાજન દરમિયાન, નવો પોઈન્ટ છે, કોષ વિભાજન દરમિયાન સમસૂત્રી તારકના નિર્માણ માટે. હવે જુઓ કેમ આ નિર્માણ માટે જરૂરી છે? કેમ કે વનસ્પતિ કોષની અંદર તારા કેન્દ્ર હોતું નથી. એનો મતલબ કોષ વિભાજન દરમિયાન જે સમસૂત્રી ત્રાકનું નિર્માણ થાય છે એ નિર્માણ માટે કોણ જરૂરી છે? કેલ્શિયમ જરૂરી છે. જૂના પર્ણમાં સંગ્રહ પામે છે. હવે તમને ખબર છે આ ઇમોબિલ છે. ઇમોબિલ એટલે એકવાર સંગ્રહ પામ્યા પછી ત્યાંથી નીકળીને નવા પર્ણ પર્ણમાં કે વર્ધનશીલ પેશીમાં જશે નહીં. એટલે આની સીધી અસર તમને ક્યાં દેખાશે?
જૂનામાં નહીં દેખાય. ક્યાં દેખાય? નવામાં દેખાય. So this is the logic જે તમારે સમજવાનું છે. જૂના પર્ણમાં સંગ્રહ પામે છે, નવા પર્ણમાં જતા નથી, રાઈટ? એટલે અને કોષરસ પટલની સામાન્ય પ્રક્રિયા માટે કેટલાક ઉત્સેચકોને સક્રિય કરે છે. જો આ એક પોઈન્ટ આખો નવો છે. પહેલી વસ્તુ કીધું જૂના પર્ણમાં સંગ્રહ પામે, જેના કારણે કેલ્શિયમની અસર તમને ક્યાં દેખાશે? જીર્ણ થતા પર્ણમાં, જૂના પર્ણમાં દેખાશે કે નવામાં? તો પહેલું કહી દીધું મેં તમને, નવામાં એની અસર દેખાય. એનો મતલબ કે નવું કોષ વિભાજન છે એને અસર કરશે. એમાં કેલ્શિયમ કેવું છે? ઇમોબાઈલ, સ્થાનાંતરિત ઘટક નથી. બીજો શબ્દ લખ્યો છે કોષરસ પટલની સામાન્ય પ્રક્રિયા માટે કેટલાક ઉત્સેચકોને સક્રિય કરે છે. હવે જો કોષરસ પટલ હોય ને એ એની પારગમ્યતાને બદલે નહીં, પણ કેલ્શિયમની હાજરીમાં એની પારગમ્યતાને બદલતું હોય છે. વેરી વેરી ઇમ્પોર્ટન્ટ ટોપિક, બાયોટેકનોલોજીમાં આનો સમન્વય થશે, રાઈટ? કોષરસ પટલની સામાન્ય પ્રક્રિયામાં કેટલાક ઉત્સેચકોને સક્રિય કરે અને કોષોના ચયાપચયના નિયમનમાં પણ કેલ્શિયમ શું કરે છે બાળમિત્રો? ભાગ ભજવે છે, રાઈટ? કયા સ્વરૂપે પ્રાપ્તિ થાય? કેલ્શિયમ આયન સ્વરૂપે ભૂમિમાંથી એનું શોષણ થાય છે. એની ત્રુટિજન્ય અસરો કે તેની ઉણપથી વનસ્પતિમાં નવી વિકાસ પામતી, કેમ આવ્યું ખબર પડી ગઈ હવે? વિકાસ પામતી શાખાઓ, પુષ્પો અને મૂળની વૃદ્ધિ કેવી થઈ જાય? અટકી જાય છે. કુમળા મૂલાગ્ર, પરોહાગ્ર તથા કુમળા પર્ણની કિનારીઓનો વિસ્તાર પણ કેવા થવા લાગે? મૃત. કેમ નવા? કેમ કે જૂનામાંથી કેલ્શિયમ બહાર નીકળતું નથી, નકર તો વનસ્પતિ બનાવી શકતે અને જૂના થઈ ગયેલા પર્ણને કાઢી શકતે, પણ કેલ્શિયમ ત્યાંથી હટતું નથી. એટલે તમને નવાની અંદર ક્લોરોસિસ અને નેક્રોસિસ દેખાય છે, રાઈટ? અને વિલ્ટિંગની પ્રોસેસ પણ તમને દેખાય. વિલ્ટિંગ એટલે કોષો મુરઝાઈ જવા, રાઈટ? ઇવન એની અંદરથી પાણીનું પ્રમાણ પણ ઘટી જવું, આશુનતા પણ ઘટી જવી. લેટેસ્ટ શબ્દ મેં તમને સમજાવ્યો છે. ચાલો, હેવિટના મત મુજબ, બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, હેવિટના મત મુજબ આ એક્સ્ટ્રા પોઈન્ટ છે, યાદ રાખજો. કેલ્શિયમ જે છે રંગસૂત્રની સ્થિરતા માટે જવાબદાર છે અને આને ચોપડીમાં આડકતરી રીતે સમજાવ્યું છે. ત્રાક તંતુ, આ ત્રાક તંતુ કોને પકડી રાખે છે? કોષ વિભાજન દરમિયાન રંગસૂત્રને પકડી રાખે છે. હાલો, મારી વાત ક્લિયર થાય એટલા માટે આ શબ્દ મેં તમને સમજાવ્યો છે, રાઈટ? ફોસ્ફોલાઇપેઝ, આર્જિનિન ક્રાઇનેઝ અને માઇલેઝને પણ શું કરે છે? આ બધા ઉત્સેચકો છે જેને એ સક્રિય કરે છે. ચાલો, ક્લિયર? તો બાળમિત્રો, આ વાત મેં કેલ્શિયમની કરી. નેક્સ્ટ પોઈન્ટ પર જઈએ છીએ આપણે. મેગ્નેશિયમ એટલે કે મગનભાઈને સમજી લઈએ, બહુ ઇમ્પોર્ટન્ટ. મગનભાઈ જે છે એ તમને ક્યાં કામમાં લાગવાના છે? તો કે શ્વસન અને પ્રકાશ સંશ્લેષણ સાથે સંકળાયેલા ઉત્સેચકોની સક્રિયતામાં. જો આગળ આપણે આ પોઈન્ટ ભણી ગયા છીએ, રાઈટ? શ્વસન અને પ્રકાશ સંશ્લેષણ બંને સાથે સંકળાયેલા ઉત્સેચકોની સક્રિયતા માટે અનિવાર્ય છે. બીજું લખ્યું છે ક્લોરોફિલના બંધારણનો મુખ્ય ઘટક. ત્રીજું લખ્યું છે રિબોઝોમના બંધારણની જાળવણી અને ન્યુક્લિક એસિડના સંશ્લેષણ. સંશ્લેષણ એટલે એને બનવા માટે પણ કોણ જરૂરી છે? મેગ્નેશિયમ જરૂરી છે. કયા સ્વરૂપે પ્રાપ્તિ થાય? એમજી પ્લસ ટુ આયન સ્વરૂપે ભૂમિમાંથી એનું શોષણ થાય. અસરગ્રસ્ત વનસ્પતિના પર્ણની શિરાઓ વચ્ચે અને મધ્યપર્ણના વિસ્તારો પીળા પડી જાય. જૂના પર્ણ જે છે એ મરવા માંડે અને તેમના પર જાંબલી ડાઘ દેખાય છે અને ક સમયનું પર્ણપતન પ્રેરાય છે, રાઈટ? આની અંદર કાર્બોક્સાઇલેઝ, ફોસ્ફોરાઇલેઝ જેવી જે એક્ટિવિટી પ્રકાશ સંશ્લેષણ અને શ્વસન દરમિયાન થાય એના એક્ટિવેટર તરીકે એમજી પ્લસ ટુ ફરજિયાત ત્યાં હાજરી આપે છે. એટલે એ પોઈન્ટ પણ મેં તમને સમજાવી દીધો. અને મેગ્નેશિયમ જે છે એ પોર્ફાયરિન રિંગમાં હોય. હું તમને રિંગ ખાલી સમજાવી દઉં.
આ જે પોરફાયરિન રિંગ છે કોની? તો કે ક્લોરોફિલની. હવે ક્લોરોફિલ કોણ છે? તો કે હરિતકણનું દ્રવ્ય, જેના વચ્ચેના ભાગમાં કોણ બેઠું છે? તો કે મેગ્નેશિયમ. જે આ ક્લોરોફિલની આ પોર્ફિરિન રિંગ જે છે એની સ્થિરતા માટે જવાબદાર છે. મારી વાત ક્લિયર થાય? આવું આખું ઘટક દ્રવ્ય છે કોનું? મેગ્નેશિયમની અંદર ક્લોરોફિલ એ અને ક્લોરોફિલ બી. ક્લોરોફિલ એ હોય તો અહીંયા મિથાઇલ સમૂહ હોય ફોર ક્લોરોફિલ એ, અને ક્લોરોફિલ બી હોય તો અહીંયા સીએચઓ આલ્ડીહાઇડ સમૂહ હોય. બસ આટલો ફરક છે આમાં. ક્લિયર? તો એની કોણ છે? પ્રોટોપોર્ફાયરિન રિંગ અથવા તો પોર્ફાયરિન રિંગ છે, અને એની વચ્ચે કોણ બેઠું છે? મેગ્નેશિયમ. ધારો કે આપણી આરબીસીની વાત કરે તો એમાં કોણ હોય? હિમોગ્લોબિનની પોર્ફાયરિન રિંગ, અને એની વચ્ચેના ભાગમાં કોણ બેઠું છે? તો કે આયરન. ચાલો ક્લિયર? એમાં બે આલ્ફા ચેન અને બે બીટા ચેન. ચાલો ક્લિયર થઈ ગયું? હા કે ના? આ કોની વાત કરી દીધી મેં? મેગ્નેશિયમની. નેક્સ્ટ પોઈન્ટ પર જવું છે આપણે. કોની વાત કરીશું? સલ્ફર. Very very important. તમને ખબર છે, તમે મસ્ત મજાના કાંદા ખાઓ, મોઢામાં જાય અને પછી તમે કોઈની બાજુમાં બેહો, ઓ બાપા, અને ખાલી બોલો ને તો એ બાજુવાળા ભાઈ તું બોલમાં, એ શું કામ? કેમ કે એની અંદર સલ્ફરનું કન્ટેન્ટ વધારે છે, રાઈટ? અને એના કારણે બહુ વિચિત્ર પ્રકારની સ્મેલ તમને આવતી હોય છે. આવી જ એક બીજી વાત કહું, તમે કેમેસ્ટ્રીની લેબમાં ગયા હશો ત્યાં એચ ટુ એસ, રાઈટ, એનો જે ગેસ છે અથવા તો એની જે સ્મેલ છે એ પણ એટલી જ ખરાબ છે, right, just because of sulphur, right? ત્રીજી વસ્તુ, સલ્ફર બહુ મહત્વનું ઘટક છે આપણા શરીરમાં. મોટાભાગની જે ચામડીના રોગો થતા હોય અને એની સામે જે તમને એક્સ્ટ્રા ડર્મેટાઇઝ દવા જે આપવામાં આવે છે એમાં પણ સલ્ફરનું પ્રમાણ હોય છે. આગળ વાત કરીએ, મિથિયોનિન અને સિસ્ટીન જેવા એમિનો એસિડ, જો બહુ સ્પેસિફિક શબ્દ કહી દીધો તમને, મિથિયોનિન અને સિસ્ટીન જેવા એમિનો એસિડના બંધારણનો ઘટક છે. વિટામિન થાયમિન એટલે કે બી વન વિટામિન અને બાયોટિન એટલે બી સેવન તથા કોએન્ઝાઇમ એ ફેરોડોક્સિનના બંધારણમાં પણ કોની જરૂર પડે છે? સલ્ફરની જરૂર પડે છે. તથા ઘણા સહ ઉત્સેચકોના બંધારણમાં પણ એ જરૂરી છે. આના સિવાય એ પ્રોટીનના સ્ટ્રક્ચરની સ્ટેબિલિટી માટે, સ્ટેબિલિટી એટલે કે એની સ્થિરતા માટે ખૂબ જવાબદાર છે. ઉદાહરણ તરીકે મેં લખ્યું છે એન્ટીબોડી. તમારે ભવિષ્યની અંદર બારમા ધોરણના ચેપ્ટર નંબર આઠની અંદર એન્ટીબોડીનું સ્ટ્રક્ચર ભણવામાં આવશે ત્યારે જે બે આ હેવી અને લાઇટ ચેન છે એની અંદર ડાયસલ્ફરના બોન્ડ હોય, જેના કારણે એન્ટીબોડી જે છે એની સ્ટેબિલિટીને જાળવી રાખે છે, રાઈટ? તો એમાં સલ્ફાઇડ બોન્ડ હોય. એવી જ રીતે ઇન્સ્યુલિનની જે આલ્ફા અને બીટા ચેન છે એ એકબીજા સાથે ડાયસલ્ફર બોન્ડના કારણે જોડાયેલી હોય છે. ક્લિયર? તો ક્યાંક ને ક્યાંક સલ્ફર ખૂબ મહત્વનું છે. અહીંયા બહુ સ્પેસિફિક વાત આપી છે, મિથિયોનિન, સિસ્ટીન જેવા amino acid, vitamin B B one, B seven તથા કોએન્ઝાઇમ અને ફેરોડોક્સિનના બંધારણમાં, સહઉત્સેચકના બંધારણમાં પ્રોટીનને સ્ટેબિલિટી આપવા માટે એન્ટીબોડી અને ઇન્સ્યુલિનમાં પણ તમને ડાયસલ્ફર બોન્ડ તરીકે સલ્ફર જોવા મળે છે. કયા સ્વરૂપે સલ્ફર ભૂમિમાંથી આપણને મળે છે? તો કે ભૂમિમાંથી સલ્ફર આપણને ક્યાંથી મળે છે, કયા સ્વરૂપે મળે છે? તો કે એસ ઓ ફોર માઇનસ ટુના સ્વરૂપમાં. કયા સ્વરૂપમાં મળે છે? એસઓ ફોર માઇનસ ટુના સ્વરૂપે આપણને મળે છે. ચાલો આગળ વધીએ. તેની ઉણપથી આછા લીલા પર્ણ દર્શાવે, પર્ણ પીળા પડી જવા. હવે તમને ખબર પડી ગઈ, પીળા એટલે ક્લોરોસિસ થઈ જાય, કુંઠિત એટલે નેક્રોસિસ થઈ જાય. નાઇટ્રોજન જેવી જ ઉણપી અસરો તમને સલ્ફરમાં દેખાય. જાંબલી રંગના રંજક દ્રવ્યનો ભરાવો થાય, રાઈટ? હવે આમાં યલોઈંગ કોણ થઈ ગયું? સૌથી પહેલા લી અરે નવા તાજા પર્ણની અંદર તમને પહેલાં પહેલા પીળા રંગના પર્ણ દેખાય અને એની અંદર રૂટનો ગ્રોથ, મૂળનો ગ્રોથ ખૂબ જ વધારે થતો હોય છે અને એમાં કોનું પ્રમાણ વધતું હોય? નોડ્યુલ, એટલે કે એમાં ગાંઠનું પ્રમાણ વધતું હોય છે. આ એક સ્પેસિફિક નિશાની છે સલ્ફરની. ચાલો ક્લિયર અહીંયા સુધી. રાઈના તેલની ગંધ માટે સલ્ફરયુક્ત સિનિગ્રીન એ જવાબદાર છે, અથવા તો એનું બીજું નામ કહી દીધું ગ્લુકોબ્રેસિકોન અથવા ગ્લુકોસાઇડ હોય છે, જે સલ્ફરયુક્ત હોય છે, જેના કારણે રાઈના તેલની એક સ્પેસિફિક ગંધ આવતી હોય છે. ક્લિયર? અને આની ત્રુટિથી, એટલે કે ધારો કે સલ્ફરની ગેરહાજરી હોય તો પર્ણની ટોચની કિનારી અંદરની તરફ વળી જાય. અને બીજો એક રોગ છે જેનું નામ છે ટી યલો થતો હોય છે, કેમ કે પર્ણ છે સૌથી પહેલા પીળા પડે છે, એ કયા પડે? યંગ એટલે તાજા અથવા તો નવા અથવા કુમળા, એના કારણે તમને એનું કર્લિંગ થઈ જાય, વળી ગયેલા દેખાય. ચાલો ક્લિયર. આ વાત કોની કરી? સલ્ફરની. મિથિયોનિન સિસ્ટીન યાદ રાખવાનું, બી વન બી સેવન યાદ રાખવાનું, કોએન્ઝાઇમ ફેરોડક્સિન યાદ રાખવાનું. આના સિવાય એન્ટીબોડી અને ઇન્સ્યુલિન બંનેમાં સલ્ફરનું પ્રમાણ હોય એ પણ તમારે યાદ રાખવાનું છે. એસઓ ફોર માઇનસ ટુના સ્વરૂપમાં શોષણ થાય છે. ચાલો ક્લિયર. તો આ સલ્ફરની વાત કરી દીધી અને અહીંયા તમને મસ્ત મજાનું thank you આપ્યું. તો અહીંયા સુધીમાં મેં તમને ગુરુ પોષક તત્વોનું આખું લિસ્ટિંગ સમજાવ્યું. એટલે ગુરુ પોષક તત્વ કયા મહત્વના છે, કયા બંધારણમાં હોય છે, એની પ્રાપ્તિ કઈ રીતે થાય છે અને જો એ ન હોય એટલે કે એની ઉણપ સર્જાય તો શું થાય છે, આની આખી બહુ સ્પેસિફિક વાત મેં તમને સમજાવી. કદાચ તમે ચોપડી સાથે કમ્પેર કરશો તો ચોપડીમાં પણ આટલી ડિટેલ સાથે તમને આ પોઈન્ટ નથી સમજાવ્યા. મેં ચોપડીને પણ કવર કરી છે અને ચોપડી સાથેની વધારાની માહિતી પણ હું તમને અહીંયા સમજાવી રહ્યો છું. ચાલો મારી વાત ક્લિયર થાય, હા કે ના? હવેના લેક્ચરમાં આપણે કોને જોવાના છીએ? લઘુ પોષક તત્વનું ઇમ્પોર્ટન્સ અને એની ઉણપ સર્જાય તો શું થાય. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.